મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે આપણે આવી પહોંચ્યા છીએ પાટણમાં છત્રપતેશ્વર મહાદેવ મંદિરે. તો મિત્રો, ચાલો આપણે સાથે મળીને છત્રપતેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરીશું. તો મિત્રો, અને મિત્રો, સંવત 1829 અને વર્ષ 1773માં સયાજીરાવ મહારાજ ગાયકવાડ સરકારે દામાજીરાવની યાદમાં બનાવ્યું હતું મંદિર. રૂપિયા 25,000માં મંદિર બનાવ્યું હતું. ને મિત્રો, મંદિરના નિર્માણમાં પથ્થર અને ચૂનાનો ઉપયોગ કરવામાં આવે છે અને પથ્થર પણ બધા કિંમતી છે. અને મિત્રો, ખાસ એ કે 36 બીમ ઉપર મંદિર બનેલું છે, તેના લીધે છત્રપતેશ્વર મહાદેવ મંદિરનું નામ આપેલ છે. મહાદેવનું નામ છત્રપતેશ્વર મહાદેવ. તો મિત્રો, તમે પણ patan બાજુ આવો તો આ મંદિરના દર્શન કરવાનું ચૂકતા નહીં. અને વિડીયો ગમે તો મિત્ર મંડળમાં શેર કરવા વિનંતી. લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી કરીને આવા અવનવા દેવદર્શન થતા રહે અને તમને પણ દેવદર્શનનો લાભ મળી રહે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ચૂકતા નહીં, વિડીયોને લાઈક ને શેર કરજો. મિત્રો, પશુ દવાખાનાની બાજુમાં અને તિકમ બારોટની વાવની બાજુમાં આવેલું છે પાટણમાં આ મંદિર. તો patan બાજુ આવો તો એકવાર અવશ્ય મંદિરના દર્શન કરવા આવજો. અને મિત્રો, આ મંદિર અત્યારે હાલ પણ ગાયકવાડ સરકાર સંચાલિત છે, વડોદરા. તો જ્યારે પણ તમે patan બાજુ આવો તો છત્રપતેશ્વર મહાદેવના દર્શન કરવાનું ચૂકતા નહીં. મિત્રો, આ મંદિર દામાજી રાવ બાગમાં આવેલું છે. અને મિત્રો, અહીંયા શ્રાવણ માસમાં બહુ ભક્તોની ભીડ હોય છે. મિત્રો, આ મંદિર બહુ જૂનું અને ઐતિહાસિક મંદિર છે. અને મિત્રો, અહીંયા મહાદેવના બહુ ગુણગાન ગવાય છે અને ભક્તોની ઘણી શ્રાવણ મહિનામાં ભીડ હોય છે. તો મિત્રો, તમે પણ patan બાજુ આવો તો દાદાના દર્શન કરવાનું ચૂકતા નહીં અને છત્રપતેશ્વર મહાદેવ મંદિરનો દર્શનનો લાભ લેજો. વિડીયો ગમે તો લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબર કરજો મિત્રો.